જેને જૈન દર્શનમાં રત્નત્રય કહેવામાં આવ્યું છે, જેને કહેવાય છે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર.
અને સમ્યક ચરિત્ર.
આ ત્રણ એવા રત્નો છે જેનાથી જીવન શૈલીમાં એવી સુંદર દૃષ્ટિકોણની રચના થાય છે, અથવા તો જીવનનું એક સ્વરૂપ એટલું સુંદર બને છે કે કોઈ પણ શ્રાવક, કોઈ પણ પરિસ્થિતિમાં રહેનારો માનવ એક આદર્શ જીવન પ્રસ્તુત કરી શકે છે.
રાઈટ. ઓકે.
એમાંના જ્ઞાનને આપણે થોડુંક સ્પષ્ટ કર્યું. સમ્યક જ્ઞાન એટલે વસ્તુ કે પદાર્થ, જીવ કે જગતની યથાર્થ જાણકારી, જેના કારણે સત્ય અને અસત્યના ભેદને આપણે સમજી શકીએ.
રાઈટ.
શું જીવનમાં સતત મારી સાથે રહેનાર છે, શું અવિનાશી છે અને શું માત્ર વિનાશી છે, શું અલ્પકાળનું છે અને શું સદાકાળનું છે.